અમે જરી ઉદ્યોગમાં છેલ્લે સો વર્ષ જૂના સંકળાયેલા છે. ઓકે, ને આ બધો અમારો પરંપરાગત ધંધો છે. અમારા દાદાના પરદાદા આ ધંધામાં લાવ્યા હતા જરી ઉદ્યોગ, પણ એ સમયે લોકો દેશી પદ્ધતિથી કામ કરતા હતા. હવે અમારો આખું પરિવાર જ આ ધંધામાં સંકળાયેલું છે ને દરેકે દરેક ફિલ્ડમાં અમે નવી ટેકનોલોજી લાવતા જઈએ છીએ ને અમારા થ્રુ ચાલીસથી પચાસ વ્યક્તિને અમે રોજગારી આપીએ છીએ. ને જે અમારો જે જરી ઉદ્યોગ છે તે બહુ જૂનો છે ને બહુ પરંપરાગત ઉદ્યોગ છે. આ બધી વસ્તુઓ શું છે, સાઉથના અમુક ગામડાઓમાં બધી આપણે જરી મોકલીને ત્યાંથી અમે બધી સેલા બનાવીએ છીએ. હવે અહીંયા મંગળ જેટલા આપણા આઉટ ઓફ ઇન્ડિયામાં જેટલા આપણા ગુજરાતીઓ વસેલા છે, ગુજરાતી ભાઈઓ જે વસેલા છે, જેને આ સાડીનું નોલેજ છે ને જેને જે શોખીનો છે પહેરવા માટે, તે પછી ધારો કે ફ્લોરિડા છે, ઓસ્ટ્રેલિયા છે, આફ્રિકા છે, અમેરિકાના અમુક કેટલા શહેરોમાં આપણા અહીંયાથી આપણો માલ જાય જ છે એમ.